નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. ઐતિહાસિક સ્તરેથી અચાનક ગગડી ગઈ સોનાની બજાર. સોના તથા ચાંદીના ભાવની અંદર આજે મહાભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. અચાનક ઉથલી ગઈ સોનાની બજાર. સોના તથા ચાંદીના દાગીના ખરીદવાવાળા લોકો માટે આવી ગયા છે મહત્વના સમાચાર. તો મિત્રો, હવે સોના તથા ચાંદી ખરીદવા માટે આપણને ફાયદો થાય તેવા સમાચાર આવી રહ્યા છે. તો આગળ વાત કરીએ તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આજના સોના ચાંદીના બજાર ભાવ તેમજ આગળના દિવસોમાં સોના તથા ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તો સોના તથા ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો થયો કે ઘટાડો, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે સોના તથા ચાંદીના ભાવને લઈને અસર કરતા પરિબળો અને ચાંદીના ભાવને અસર કરતા પરિબળો, જેની પણ આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને આપણી આ લાઈવ કિસાન લાઈવ ચેનલ દ્વારા તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો છેલ્લા એક અઠવાડિયાના સ્તરે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીનો ભાવ ઉચ્ચ સપાટીએ થઈને ધીમી ગતિએ ઘટતો જોવા મળી રહ્યો છે. છેલ્લી 24 કલાકના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવની અંદર પણ જે વધારો જોવા મળી રહ્યો હતો અને સોનાના ભાવની અંદર પણ આજે છેલ્લી 24 કલાકની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનું હવે ક્યારે સસ્તું થશે આવનારા દિવસોની અંદર, જેની થોડી માહિતી લઈ લઈએ આજના વિડીયોની અંદર. તો મિત્રો, આવનારા દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં જેની વાત કરીએ તો સોનું એ ક્યારેય 50,000ની આસપાસ તો આવવાનું નથી, એ બધા જ લોકોને ખબર છે, કારણ કે અત્યારે સોનાનો ભાવ મજબૂત જોવા મળી રહ્યો છે. સોનાના ભાવને પણ ઘણા બધા અસર કરતા પરિબળો હોય છે, જેમાં ચાઇનાની ઇકોનોમી તેમજ અમેરિકાના યુદ્ધ તથા યુદ્ધ હમાસના યુદ્ધ, આવા બધા ઘણા બધા યુદ્ધને લઈને સોના તથા ચાંદીના ભાવને ઘણા બધા પરિબળો અસર કરતા હોય છે, જેના લીધે સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો શક્ય રહેશે આવનારા દિવસોની અંદર. તો મિત્રો, આજનો 22 કેરેટ સોનું તથા 24 કેરેટ સોનાના ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. અને લોકલ પ્રીમિયમ એ શું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તો મિત્રો, લોકલ પ્રીમિયમ એ છે કે સોનાના ભાવને ઉચ્ચ સપાટીએ જ્યારે સોનાના ભાવમાં વધારો થાય છે ત્યારે આપણા જે શહેરોની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેનું કાર્ય લોકલ પ્રીમિયમ કરતું હોય છે કે લોકલ પ્રીમિયમના કારણે સોના તથા ચાંદીના ભાવની અંદર મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો જન્માષ્ટમી બાદ સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, જે બધા જ લોકોને જાણીએ છે. બધા લોકો જાણે જ છે કે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. અને આવનારા દિવસોમાં હજુ પણ મિત્રો સોના ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે છે, જેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં રોકાણકારોએ પણ અત્યારે ચાંદી ખરીદી લેવું જોઈએ, જેઓની માટે અત્યારે ખૂબ જ મોટી તક જ જોવા મળી રહી છે. તો મિત્રો, જેની સાથે અત્યારે લગ્ન પ્રસંગ માટે તથા કોઈપણ સંબંધિત સારવાર માટે અથવા સંબંધ સાચવવા માટે તમે સોનું ચાંદી અત્યારે ખરીદી શકો છો. વાત કરીએ તો અમેરિકન ઇકોનોમી જીઓપોલિટિકલ ડેટા આવતાની સાથે જાણવા મળી રહ્યું છે કે સોના તથા ચાંદીના ભાવની અંદર હજી ડોલરમાં ઘટાડો થાય તો સોના તથા ચાંદીના ભાવની અંદર ઘટાડો શક્ય છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદી કરવાવાળા લોકો માટે આવી ગયા છે મહત્વના સમાચાર. સોનાના ભાવની અંદર ઐતિહાસિક સ્તરેથી અચાનક ગગડી ગઈ સોનાની બજાર. સોના તથા ચાંદીના ભાવમાં આજે અચાનક ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સોનું ચાંદી ખરીદવાવાળા ગ્રાહકો માટે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનું 6679માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 66,790માં, જ્યારે 100 ગ્રામ સોનું એ ભાવે વેચાઈ રહ્યું છે. આગળ વાત કરીએ તો 24 કેરેટ સોનું તથા 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનામાં જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,286 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,860માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,28,600માં. જે મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ચાંદીના બજાર ભાવની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, ચાંદીના ભાવને લઈને પણ આવી ગયા છે મહત્વના સમાચાર. જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં હજુ મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો હતો, જેના વચ્ચે ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, અત્યારે સોનાએ સારી એવી સપાટી વટાવી દીધી હતી, તેના બાદ હવે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો સોનું અત્યારે મોંઘું જોવા મળી રહ્યું છે કે સસ્તું, તેની પહેલાં મિત્રો આપણે ચાંદીના ભાવની આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની અંદર 1 ગ્રામ ચાંદી 84માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદી 844માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,440માં, જ્યારે 1 કિલો ચાંદી 84,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનું અત્યારે મોંઘું જોવા મળી રહ્યું છે કે સસ્તું, મધ્યમ વર્ગના લોકો અત્યારે સોનું ખરીદવા માટે વિચાર કરી રહ્યા છે, પરંતુ આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવની અંદર ઘટાડો શક્ય છે, જેને લઈને બધા જ લોકો સોનું તથા ચાંદી ખરીદી શકે જેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. અને લોકલ પ્રીમિયમની વાત કરી તો મિત્રો, લોકલ પ્રીમિયમ એ છે કે જે ઘણા બધા સોના તથા ચાંદીના ભાવને ઉછળતા જોવા અટકાવી રાખે છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે સોના તથા ચાંદીના ભાવની ચર્ચા કરીશું.